તુવેરની અંદર આજ રોજ જબરજસ્ત એને એક જ ખેતરની અંદર બે ભાગ પાડી દીધા છે, ફૂટની અંદર, વિકાસની અંદર અને ફ્લાવરિંગની અંદર.
પેલું હે અને આમાં નથી મારેલું. આમાં જોઈ લો, ફ્લાવરિંગ જોઈ લો ને, આમાં નથી કે.
તો એ ખેડૂત મિત્રોએ શું કર્યું એવું કે જેના લીધે આ ભાગ પડ્યા, એના વિશે વધારે માહિતી આપણે લેશું. તમારો પરિચય આપો.
શૈલેષભાઈ ગોવિંદભાઈ સોલંકી, ગામ પાંચ પીપળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
બરાબર છે શૈલેષભાઈ, આપણે આ તમે ટ્રાયલ માટે તુવેરો કરેલી છે, તો આ કેટલી હારનું વાવેતર કર્યું છે?
હમ હમ બાર હાર.
બાર હાર કરી છે. તમારા માટે આમ તો પહેલું વર્ષ જ, બરાબર છે.
હા, પેલું વરસ.
તો આ આઠ હાર આખી અલગ પડે છે અને કોઈ પણ ખેડૂત મિત્રો જોવા આવે તો આ ચાર હાર આખી અલગ પડે છે.
હા. હમ
તો આમની અંદર તમે ટ્રીટમેન્ટ શું આપેલી હતી જેના લીધે આ રિઝલ્ટ મળ્યું છે તમને?
બ્લેક અમૃત ને રક્ષા અમૃત.
બ્લેક અમૃત ને રક્ષામૃત.
હા,
તો બ્લેક આ તુવેર કેટલા ટાઈમની થઈ છે?
ચાર મહિનાની માથે થોડી.
ચાર મહિનાની માથે થઈ છે. તો બ્લેક અમૃત રક્ષામૃતની અંદર તમે શું ટ્રીટમેન્ટ આપી આમાંથી
બ્લેક અમૃત પહેલું રાઉન્ડ માર્યું વૃદ્ધિ વૃદ્ધિ માટે અને અને એ એનું ઘણું થઈ ગયું.
વૃદ્ધિ માટે? કેટલા ટાઈમે?
અને રક્ષા અમૃત મચ્છી માટે માર્યું.
રક્ષામૃત મચ્છી માટે એટલે બે એક મહિના આસપાસ તમે ફૂટ માટે વાપરો.
હા હા બીજો રાઉન્ડ પાછો વૈદની માટે માર્યો.
પછી બીજો રાઉન્ડ ક્યારે કર્યો? વૈધ માટે, કે જ્યારે આ ફૂટ પડી ગઈ હોય પછી એને વૈધ કરાવવા માટે માર્યો.
હા હા પછી હા ત્રીજો રાઉન્ડ ફ્લાવરિંગ માટે, એ આઠ દી પહેલાં.
અને ત્રીજો રાઉન્ડ એ કેટલા ટાઈમ પહેલા માર્યો? આઠ દિવસ પહેલા માર્યો છે.
હા,
તો આજ રોજ આપણે ખેડૂત મિત્રો જોઈ કે જે ખેડૂત મિત્ર ઊભા છે ત્યારથી આ આઠ હાર, એટલે કે આ હાર આઠમી અને આ નવમી કે જે હું ઊભો છું, આ બંને વચ્ચે આજે ફ્લાવરિંગનો જોરદાર ડિફરન્ટ દેખાય છે. બરાબર છે. આ બાજુ પુષ્કળ ફ્લાવરિંગ એ છે, હાઇટે છે અને ફૂટે છે. બરાબર છે. તો તમને આમાં શું રિઝલ્ટ કેવી કેવી રીતના મળ્યું, થોડુંક વધારે પરિચય આપો.
રિઝલ્ટ એટલે પૂરેપૂરું જો ફ્લાવરિંગ પૂરું લાગે, ખરતો અટકાવે, દાણો મોટો થાય.
ફ્લાવરિંગ પૂરું લાગે, ફ્લાવરિંગને ખરતું અટકાવે છે, દાણો અને પષ્ટી ટૂંકમાં આખું જ્યાં ભરાવાનું ચાલુ ધીરે ધીરે થયું છે ત્યાંથી સારામાં સારું દેખાય છે.
હા, એ અને કલર કલરમાં સારું થાય, ઉતારો આસો આવે, ઉતારો વધારે આવે ઉત્પાદનમાં.
તમને એવું લાગે છે કે આમાં ઉત્પાદન આ આઠ હાયરમાં વધે ને આ ચાર હાયરમાં ઘટે એવું?
હા હા, આમાં વધે ને આમાં ઘટે.
આમાં ઘટે, બરાબર છે, બરાબર.
હા, એમાં ઘટે. આમાં ફ્લાવરિંગ એવું લાગ્યું બ્લેક અમૃતથી.
પછી આ મધમાખીઓ ઉડે છે, બરાબર છે.
હા,
તો આપણે અત્યારે નિરીક્ષણ કરતા હતા તો મધમાખી કેમાં વધારે જોવા મળી?
આમાં જડી ફ્લાવરિંગ
આમાં વધારે, કે જેમાં બ્લેક અમૃત રક્ષામૃત લાગ્યું છે કે જેના લીધે મધમાખી વધારે આમાં જોવા મળે છે, બરાબર છે.
ફ્લાવરિંગ મેળ્યું છે એમાં વધારે
તો જેના લીધે ફૂલ ખરણનું પ્રશ્ન ઓછું હોય.
બંધ થઈ
આજરોજ ખેડૂત મિત્રો તમે પણ જોઈ શકો છો કે આ બાજુ મધમાખીઓનું સતત આખું દેખાય છે કે સદંતર ઉડતી જાય છે, અને આ બાજુ તમે જોવો કે કાયદેસર ફરક દેખાય છે કે એ વસ્તુ આપણને જોવા મળતી નથી, બરાબર છે.
ખડ ઓછો, ખરે ઓછો ને ફ્લાવરિંગ વધારે નથી,
તો આના લીધે ફ્લાવરિંગ તુવેરની અંદર બહુ મહત્વનું હોય છે કે ફ્લાવરિંગ આવે તો બહુ, પણ મધમાખીઓનું આવવું બ્લેક અમૃતથી જેના લીધે ખરે ઓછું અને તમારે વધારેથી વધારે ઉત્પાદન આવે.
બહુ જ આવે ઉત્પાદન વધારે આવે.
તો તમને શું લાગે ખેડૂત મિત્રોને શું કહેવા માગશો કે આ ઉપયોગ કરવો જોઈએ કે ન કરવો?
કે આ બ્લેક બ્લેક અમૃત ખરેખર કરવો જોઈએ રિઝલ્ટ, એનું કામ રિઝલ્ટ.
બરાબર છે. હજી તમે કેટલીક વાર મારશો?
હજી એક રાઉન્ડ મારી દઈ હું હજી.
હજી એક રાઉન્ડ મારી દેશો એટલે ફ્લાવરિંગ ખરે નહીં ને મસ્તમાં રિઝલ્ટ આવી જાય.
હા, એટલે આને આ મારવું જ પડે, આનું રિઝલ્ટ એવું છે એટલે
બરાબર છે, રિઝલ્ટ મળે. અને તમને ત્રણે ત્રણ વાર રિઝલ્ટ આવું જ મળ્યું છે?
ત્રણે
કડ ખેતરમાં, એક ખેતરમાં કડ પડી જાય એવું જ તમે બી ખેડૂત મિત્રો જોયું કે એકદમ જબરજસ્ત રિઝલ્ટ.
ત્રણે ત્રણ વાર એવું રિઝલ્ટ.
આજ રોજ તમે ફ્લાવરિંગની અંદર જોવો કે આ એકદમ આખું કાયદેસર કડ જ દેખાય, બરાબર છે? અને આ બાજુ તમે એટલે ઓછું છે, સામે મધમાખીઓનું અવર જવર વધારે છે, જેના લીધે ગરણી ઓછું છે અને આ બાજુ ગરણી વધુ છે, બરાબર છે?
અને આમાં ઓછું છે, એમાં નથી મારેલી, એમાં નથી મારે.
તમે પણ ખેડૂત
અને ફ્લાવરિંગ આમાં વધારે ને એમાં ઓછું છે. મારેલમાં વધારે દેખાય, નથી મારેલમાં ઓછું દેખાય છે.
બરાબર છે. તો અચૂક તમે ખેડૂત મિત્રો બ્લેક અમૃત રક્ષામૃતનો અંદર તુવેરની અંદર ઉપયોગ કરજો.